મારા વિહામાં.
હા માં.
આજ પલવારમાં પોતાના ને પારકા કરીને પારકાના ને તારે પોતાના કરવાના છે સગુણા બા.
હા માં.
પણ જ્યારથી લીલુડા માંડવા હેઠે ચોરીના ચાર ફેરા ફરવા બેઠા છો ને મારા પેટ,
હા માતુશ્રી.
ત્યારથી તારી જને તો તારી સામે મીઠ માંડીને જોઈ પણ શકતા નથી મારા પેટ. તા તો તમારી આંખમાંથી શ્રાવણ ને ભાદરવાની વેલી વરવે એમ ધીમા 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 આહુડા વયા જાય છે સગુણા.
હા માં.
શું કામ આવા વિલાપ કરો છો સગુણા બા? હું જાણું છું કે લીલુડા માંડવા હેઠે તમને કઈ વાતનું ઓછું લાગ્યું છે.
ના માં.
પણ શું કરીએ મારા પેટ, જે જનતાને કંધોતર દીકરો ના હોય ને જનતાને જઈને પૂછો કે દીકરા વિનાનું જીવન કેવું દોયલું છે.
હા માં.
જે બેનીને પાદર વરાયો એવો ભાઈ ના હોય ને બેનીને જઈને પૂછો કે વીરા વિનાની વિદાય તો કેવી વહમી લાગે છે મારા બ્યામાં.
ના માતુશ્રી.
પણ આવી વિદાય તો કોને ખબર હોય સગુણા?
હા માં.
જે આંગણામાંથી માવતરે દીકરી વરાવી છે ને એ માવતરને ખબર હશે. ને જે વીરાને પાદર વરાયો એવો ભાઈ ના હોય ને બેનીને જઈને પૂછો કે વીરા વિનાની વિદાય તો કેવી વહમી લાગે છે.
ના માં.
પણ સગુણા બા, દીકરી જન્મે ને નાતી હંમેશના માટે વિધાતાના ચોપડેથી પારકી લખાઈને આવે છે.
ના માતુશ્રી.
દીકરીના કદી ઓરતા ના હોય, કારણ કે દીકરી જન્મે ને તો બે કુળને તારે છે, દીકરો જન્મે ને તો એક કુળને તારે છે સગુણા.
ના માં.
આ તો તારે બે બે કુળને તારવાના છે સગુણા.
હા માં.
એક તારું સાસરિયું ને બીજું તારું પિયરિયું. એટલે તો દીકરી પરણાનું પાનેતર ઓઢીને પિયર છોડી સાસરે ચાલી જાય ની પિયરમાં પાછી નથી આવતી સગુણા.
ના માં.
જો કદાચ પિયરમાં પાછી આવે ને તો એના માવતરને ઝેર પીવાના વારા આવે છે સગુણા બા, ઝેર પીવાના વારા આવે છે. શું કામ મનડા વિલોપો છો, શું કામ દલડા વિલોપો છો સગુણા? આજ મારાથી અપાય એટલો કરિયાવર તો તમને કરી દીધો છે સગુણા બા.
જાણું છું માં.
આજ હીરા માણેક મોતી ઝવેરાત કોઈ ચીજ જાતની કચાશ રાખી નથી સગુણા.
હા માં.
પણ જોજો હો મારા પેટ, ઈ બધી તો કાલ હવારે ભાંગીને વપરાઈ જાય ને ભૂકો થઈ જાય.
જાણું છું માં.
આજ હાચી સનેહા તો તારી જનતાના આપેલા સંસ્કાર છે મારા બાળ.
હા માં.
કારણ કે હારા લાગે તો હાડલાના સેડે બાંધજો ને મોરા લાગે ને તો તારા મયરીએ મુકતા જાજો.
હા માં.
એથી કરીને સાસરિયાની અંદર માઠો દીન આવે સગુણા.
ના માં.
કદાચ ગમે એવો કઠણ હયાનો બાપ હોય ને સગુણા,
હા માં.
કદાચ એનો દીકરો મરણ પથારીએ પડ્યો હોય, એના બાપની મૂછે લીંબુ લટકતા હોય ને તો એના બાપની આંખમાંથી આહુડા નથી જાતા સગુણા બા, પણ એના કાળજાનો કટકો એક સાસરે જાય ને તો એનો બાપ ભાંગીને ભૂકો થઈ જાય છે સગુણા, ભાંગીને ભૂકો થઈ જાય છે.
તમારા ગયા પછી હંમેશના માટે પોકરણગઢની ધરા હંમેશના માટે સૂની થઈ જાય સગુણા. જ્યારે માળાની અંદર નાના પારેવડા હોય ને સગુણા, ત્યારે માળો સુંદર ને રડિયામણો લાગે છે. પાંખ આવે ની પારેવડું ઉડી જાય ને ત્યારે હંમેશના માટે માળો સૂનો થઈ જાય છે સગુણા બા, હંમેશના માટે માળો સૂનો થઈ જાય છે.
ના માં,
હજી તો તમારા બાપની ભૂમિ ઉપર ઉભા છો,
હા માં,
અહીંયા હિંમત હારી જાહો તો કાલ હવાનો હુરો તો પિંગલગઢ અંદર જોવાનો છે.
જાઉં માં,
તમે કેવી રીતે મનડા સંભાળશો, કેવી રીતે દરડા સંભાળશો સગુણા બા?
ના માં,
કદાચ સાસરિયાની અંદર તારી સાસુ નણદલ જેઠાણી એવું તે તને વેણ બોલી જાય કે સગુણા વાવ તમે તો નભાઈ છો નભાઈ, ત્યારે પિંગલગઢના કોઈ ખૂણે બેહીને બે આહુડા પાડી લેજે, પણ પોકરણગઢ પાછી નહીં ફરતી સગુણા.
માં,
જો કદાચ પોકરણગઢ પાછી ફરે ને તો તારા પિતાની પાઘડીને કલંક લાગશે સગુણા બા, તારા પિતાની પાઘડીને કલંક લાગશે મારા વિહામાં.
ના માં, ના,
એટલે તો કહેવતમાં કીધું છે, આ દીકરીને ગાય લાડો દોરે ત્યાં જાય સગુણા. કોણ કહેશે કે દીકરી સાપનો ભારો છે? ના, દીકરી તો તુલસીનો ક્યારો છે, દીકરી તો કાળજાનો કટકો છે, દીકરી તો વાલનો દરિયો છે સગુણા બા.
હા માં, જાઉં છું માં,
પણ દીકરીની વેદના તો કોણ જાણી શકે સગુણા બા? ના જાણી શકે એનો મારી ગયો જાયો વીરો, કે ના જાણી શકે એના પિતા જાણી શકે સગુણા બા. જાણી શકે તો એક એની જનતા જાણી શકે સગુણા બા કે દીકરી ઉપર તો કઈ વાતના વિપનાના વાદળા ભરાઈ ગયા છે સગુણા બા.
હા માં,
કારણ કે તારી માથે દુઃખના વાદળ તો હંમેશના માટે કાળા ભારમાર થઈને વહાઈ જાહે સગુણા બા.
જાઉં છું માં,
સુખના વાદળ તો હંમેશના માટે વયા જાહે સગુણા.
હા માં,
પણ સાસરિયાની અંદર આપણા કુડા કુળની આબરૂ વધારજો સગુણા.
હા માં,
કારણ કે તારી જનતાએ તારા કરિયાવરની અંદર એક રામાયણની પુસ્તક પણ મૂકી દીધી છે સગુણા.
હા માં,
કદાચ સાસરિયામાં માઠો દી એવો આવી જાય ને,
હા માં,
કારણ કે રામાયણના પાને પાનેમાં જાનકીની વેદના લખાયેલી હોય છે સગુણા.
જાઉં છું માં,
માં જાનકીને તો 14 વર્ષના વનવાસ સોંપાતા હો મારા વિહામાં. એવો માઠો દી સાસરિયામાં તારે નહીં આવે સગુણા.
હા માં,
આ કાળિયા ઠાકર ઉપર ભરોસો રાખજે.
હા માં,
કદાચ બળે વાવે ને તારી દેરાણી જેઠાણીની રાખડી જાય ને સગુણા, તેનો કોઈ અફસોસ નહીં કરતી મારા પેટ. આજ હીર ગીરનો દોરો લઈને કાળિયા ઠાકરની સભીએ મૂકજો સગુણા.
હા માં,
આજ મીરાનો તો શામ બન્યો તો, જો શામળિયાની હુંડી શિકારી હોય, જો ભરી સભામાં દ્રૌપદીના ચીર પૂર્યા હોય ને તો એક દી તારો પણ વીરો જરૂર બની જશે સગુણા, તારો પણ વીરો જરૂર બની જશે.
પણ સગુણા બા, મારી ગમે એવું બગીચામાં ફૂલ ખીલે ને તો એ ફૂલને પણ ડાળી છોડીને મંદિરિયામાં જાવું પડે છે, મારા વિહામાં જાવું પડે છે.
માં.
એટલે દીકરી ઉંમર લાયક થાય એટલે સૌ સૌને સાસરે જાવું પડે છે સગુણા બા.
જાણું છું માં.
પણ મારા પેટ આજ આપી આપીને તો તમને શું આપી સગુણા?
જાણું છું માં.
પણ આટલા આશીષ જરૂર આપી સગુણા બા
માં.
કે સાસરિયામાં સંપીને રહેજે સગુણા.
માં.
તારા સાસુ સસરાને માતા પિતા માનજે.
માં.
જેઠ જોઈને ઝીણા બોલજો, જેઠાણીને મોટી બેન માનજે સગુણા.
જાણું છું માં.
આજ ગમે એવો તારો પતિ હોય ને, પતિને પરમેશ્વર માનજે ઓ મારા પેટ.
માં.
કારણ કે પતિને પરમેશ્વર માનવું હોય તો ભારતની આર્ય નારીનો ધર્મ છે સગુણા બા.
જાણું છું માં.
પતિની રાહે હાલજો સગુણા.
માં.
પણ જોજો સગુણા બા,
હા.
કદાચ સાસરિયાની અંદર તારી વાંજણી જનતાની યાદ આવે ને,
માં.
તારી વાંજણી મીનળ બાની યાદ આવે ને, તો વેયતા વાયરાથી વાત કરજો ને ઉઠતા પંખીને સંદેશો દેજો સગુણા બા.
બા.
પણ જોજો સગુણા બા, કુંવર કુટના સંતાન છો તમે સગુણા, રડતા રૂડા લાગે નહીં મારા પેટ. પણ આજ નાનેથી મોટી કરવામાં મારાથી તને કવેણ બવેણ બોલાઈ ગયું હોય ને સગુણા બા,
ના માં.
તા લીલુડા માંડવા હેઠે તારી અભાગણી જનતા તને કહેશે કે દલેડાની વાતો કરતા જાજો સગુણા. પણ જોજો હો,
હા માં.
જ્યારે નાના હતા ને ત્યારે આ હાથે તમને કોળિયા ખવડાવ્યા ને આજે એ હાથે વિદાય દેવાનો વારો આવી ગયો છે સગુણા.
જાણું છું માં.
પણ સગુણા બા,
હા માં.
આવી વિદાય તો કોને ખબર હોય? જે જનતાએ દીકરો વરાયો હોય ને,
માં.
આજ લીલુડા માંડવા હેઠે તારી ઝીણા ઝીણા જવતલ હોમીને વીરા પ્રધાન ઈ પણ તારી આશા પૂરી કરી દીધી છે સગુણા.
માં.
પણ જોજો સગુણા, હૈયામાં હામ લઈને જાસ ને મારા પેટ, પણ આ કાળિયા ઠાકરને એક ઠપકો દેવો છે મારે
માં.
કે હે સૃષ્ટિના સર્જનાર કાળિયા ઠાકર,
હા બા.
યુગો યુગો સુધી માતા મિનળદે બનાવજે. કદાચ દીકરો આપવાનું ભૂલી જાજે, પણ દીકરી સગુણા આપવાનું ના ભૂલતો મારા ના. તું તો મારા કાળજાનો કટકો છે સગુણા બા, મારા કુળનો દીવડો છે સગુણા. તમારા ગયા પછી હંમેશના માટે કુળનો દીવડો બુઝાઈ જાય મારા પેટ.
પણ સગુણા બા,
હા.
હું જાણું છું કે તમને વેરીની નાતો અમે વરાવાશે સગુણા બા.
જાણું છું માં.
જો કદાચ પોકરણગઢની ભીતરમાં ખાડો પડ્યો હોત ને તો કોઈ રંગ રોકીને ખાડો પૂરી શકત સગુણા બા.
હા માં.
પણ આ તો તારા ને મારા કર્મમાં ખાડા પડ્યા છે, કઈ રીતે પુરાઈ શકશે સગુણા બા? કઈ રીતે પુરાઈ શકશે?
જાણું છું માં.
વાંઝિયાના મેણા તો બહુ દોયલા હોય છે સગુણા બા.
હા માં.
આ સવારના સૂર્ય નારાયણ તપતાની સાથે તમારા પિતાશ્રી નગર વાટે ગયા હતા.
હા માં.
નગરથી પાછા આયા ને મને વાત કરી કે નગરજનો મને મેણા મારે છે.
ના માં.
તારે આ કાળિયા ઠાકરને મેં ઠપકો દીધો કે મને દીકરો કાનો દીધો,
હા માં.
પણ આ ખોડિયાર ઉપર ભરોસો રાખજે સગુણા બા.
હા માં.
પંથ બહુ લાંબો છે સગુણા,
હા.
જનતાનો સાથ તો તારી પાદર સુધી હોય છે સગુણા બા.
જાણું છું માં.
પાદરથી પિયુની હંગાતે વળાવી દેવું સગુણા,
હા માં.
પણ જ્યાં સુધી આપણા પોકરણગઢનો સીમાડો પૂરો ના થાય ને મારા પેટ,
હા.
ત્યાં સુધી પિયુની હંગાતેથી ઘૂંઘટો ઉગાડીને પાછું વરીને નહીં જોતી સગુણા.
ના માં.
જો તું કદાચ પાછું વરીને જોઈશ ને તો તારી વાંજણી મીનળ બાની તને મમતા નહીં મેલાઈ સગુણા બા, મમતા નહીં મેલાઈ જાય મારા બાળ. એટલે આવા રુદન કરો માં મારા પેટ. તારે તો એક દી રડવાનું છે, તારી વાંજણી જનતાને તો જુગ જુગ રડવાનું છે સગુણા બા.
જાણું છું માં.
એટલે છાના રહી જાવ મારા પેટ.
હા માં.
આ જે પણ તમારા દલડાની અંદર વાતો છુપાણી હોય, જે પણ તમારા દલડાની અંદર ભેદ હોય, તમારી જનતાને કહેતા જાવ સગુણા બા, કઈ સંભળાવો. પણ જોજો હો, રા રાખીને વાત કરજે મારા પેટ.
હા માં. હા માં.
એથી કરીને તમારી જનતાના દલડા ના ભાંગીને ભૂકો થઈ જાય સગુણા બા.
ના માં.
કારણ
હા માં.
કે તું તો અમને પારકા કરીને જાય છે સગુણા બા.
ના માં.
હૈયા ઉપર પથ્થર રાખીને મારે તારી કઈ બી વાત સાંભળવી પડશે સગુણા. કારણ કે દીકરી ચોરીના ચાર ફેરા ફરીને સાસરે ચાલી જાય ને એ હંમેશા માટે પારકી થઈ જાય છે સગુણા બા, પારકી થઈ જાય છે. દલડાની વાતો કરો સગુણા બા, દલડાની વાતો કરો.
માં.
છેટાની વાટે જવાનું છે સગુણા.
જાણું છું માં.
માથડિયા દુખશે માર્ગમાં માં નહીં મળે સગુણા.
ના માં. ના
દલડાની વાતો કરતા જાવ સગુણા બા, દલડાની વાતો કરતા જાવ.
માં. પણ લીલી હોય છોને આવી લીંબડી, કે અરે રે એની શીતલ હોય જોને પણ જેના આવા નાનપણમાં માવતર મને ખેર રે એને સારે દસુના વાવા.
એ સગુણા બા, તારા એક એક શબ્દ તારી જનતાના કાળજા વિંધી કાય છે સગુણા બા. દલડાની વાતો કરતા જાવ સગુણા બા, દલડાની વાતો કરતા જાવ મારા પેટ.
કે આવી રૂડી હવે આ માલિયા આવો ઈસકોને હવે મારા
આવી રૂડી જવાડી રાતા રાતે રે રમવા નીસર્યા રે માણારા. એ તારી જનની દીધા, માતાએ દીધા મમતાના દાન રે. જનનીએ દીધા લાડકી મમતાના દાના, લાડકીને હેતે વરાવિયા રે માણારા.
બાપુ મારા દેવું હોય તેરે તો લાડકીને જાવું સાસરીએ રે મારા.
અરે બેટા સગુણા, આટલું બધું રુદન ન કરો અને સાસરે સીધાઓ.
બાપુજી. બાપુ.
આવી રૂડી આંબલિયાની ડાળ, હિંચકો રે બાંધો હીરાનો રે માણારા.
બાપુ.
હે પિતાય દીધા, પિતાય દીધા.
કાળજડાના દાન લાડકીને હેતેથી વળાવ્યા રે માણારા. અરે બેટા સગુણા, આટલું બધું રુદન ન કરો બેટા, સુખેથી સાસરે સીધાઓ.
હા બાપુ. હવે આવી રૂડી અજવાળી રાત, રાતે રે રગવા હવે મારા. એ વિરાટ મારે, વિરાટ મારે એવું હોય તે જો બેનીને જાવું સાસરીએ રે મારા વીરા.
હવે આવી રૂડી અજવાળી રાત, હિચકો રે બાંધો બેની નો રે માણારા.
હા વીરા, હા વીરા,
એ તાર વીરાય દીધા, તાર વીરાય દીધા જવતલ ના દાન, હે તેથી જાઓ બેની સાસરે રે માણારા.
જાજી ખમા વીરા, તને જાજી ખમા.
આવો રૂડો સૈયારુનો સાથ રે, આવો રૂડો સૈયારુનો સાથ મેલીને બેની બા હાલિયા રે માણારા.
હા માં.
રમિયા રમિયા ઓલા બે પોલ રે, રમિયા રમિયા લાડકી ઓલા બે પોલ, સાહેબોજી તેડા મોકલે રે માણારા, સાહેબોજી તેડા મોકલે રે માણારા, સાહેબોજી તેડા મોકલે રે માણારા.
હા માં. હા માં.
એ મારા પેટ,
હા માતુશ્રી.
શું કામ આવા વિલાપ કરો છો સગુણા?
ના માં.
દીકરી રાજાની હોય કે રંકની હોય,
જાણું છું માં.
કે કદાચ મેલોમાં રેના બાપની દીકરી હોય કે ઝૂંપડામાં રેના ગરીબ બાપની દીકરી હોય સગુણા,
હા માં. હા માં.
દીકરી ઉંમર લાયક થાય એટલે સૌ સૌને સાસરે વરાવી પડે સગુણા.
જાણું છું માં.
ભાગ્યમાં હોય હવને ભોગવવું પડે છે સગુણા બા.
હા માં.
છઠ્ઠીના કોઈ દી છુકે નહીં, હુનર કરે હાજા ફરે. આમાં તારો દોષ કે મારો દોષ શું છે સગુણા બા?
ના માં.
વિધાતાના લેખમાં કોઈ મેખ ન મારી શકે સગુણા.
હા માં.
એટલે આવા વિલાપ મૂકી જો મારા પેટ. નગરમાં તમારા પિતાશ્રી બેઠા છે, નગરમાંથી મળીને સુખેથી સાસરે સીજાવો સગુણા બા. અત્યાર સુધી તો મને એમ હતું કે હું વાંઝણી છું સગુણા,
ના માં.
પણ આ લીલુડા માંડવા હેઠે એટલું ગર્વથી કહું છું
હા માં.
કે મારી એક સગુણા સાસરે જાય ને પોકરણગઢની ઘર ઘરની માવો રડે છે સગુણા બા. પોકરણગઢની ઘર ઘરની માવો રડે છે.
હા માં.
છાના રહી જાવ સગુણા, તમારા પિતાશ્રીને મળીને સુખેથી સાસરે સીધાવજો સગુણા.
હા માં.
આંબલો રાખ્યો યા બલીએ રૂડા મોલ ઘણા કે બેની બા દાદાના ખોળે બેસી બહુ સારું બોલ કે દાદા લડી લડી લાગો પાય, અમને કરજો માફ. કે આંબલો રોપ્યો ને રોપાવ્યો અજમલજીને આંગણે, કે બેની બા માતાના ખોળે બેસી બહુ સારું બોલ્યો કે માતા લડી લડી લાગો પાય, હમ એ લીધી છે તાની વાત. આવજો મારા બાળ. હડવા હડવા રે ડગલા ભરજો બેની બા, સાસરીએ હડવા તમે હાલજો રે. દાદાને રોતા તમે મેલીને હાલા, દાદાને રોતા તમે મેલીને હાલા, સસરાને હસતા તમે રાખજો રે. વીરાને રોતા તમે મેલીને હાલા, બાંધવને રોતા તમે મેલીને હાલા, દેરીને હસતા તમે રાખજો રે.
માતુશ્રી.
તારું સાસરિયું દીકરી નિર્માણા ચાલશે, તારું સાસરિયું દીકરી નિર્માણા નીરસે, એમાં તો ઊંડા જળની માછલી જો. સનનીને રોતા તને મેલીને હાલા, માતાને રોતા તને મેલીને હાલા, સાસુને હસતા તમે આંખ જોરે, સાસુને હસતા તમે આંખ જોરે. બેના રે હો, સાસરીએ જાતા જોજો પાપણના પીઠા, કરી તો પારકી તાપણ દેવા.